તો નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમને બતાવવામાં આવશે કે એસઆઈઆર એટલે કે સર સર નામનું જે આપણે મતગ મતદાન ગણતરી માટેનું જે ફોર્મ, જે મતદાન ગણતરી માટેનું ફોર્મ તમને ઘરે આવીને જે તે જગ્યાના બીએલઓ તમને આપી ગયા હશે, તમને આ પ્રકારનું એક ફોર્મ મિત્રો આપી ગયા હશે, બરાબર? આ પ્રકારનું ફોર્મ આપી ગયા છે. આ પ્રકારનું ફોર્મ જો તમારા પાસે અવેલેબલ હોય અત્યારે, આ પ્રકારનું ફોર્મ જો તમારા પાસે અવેલેબલ હોય મિત્રો, તો આ પ્રકારનું ફોર્મ તમે ઓપન કરો. હું તમને વન બાય વન ભાઈ ડિટેલ કઈ રીતે ભરવી, કઈ જગ્યાએ શું છે, બધી તમને માહિતી આપીશ. તો જેવું મિત્રો આપણે આ ફોર્મ છે મારા હાથમાં, એ ફોર્મમાં તમને વન બાય વન માહિતી બતાવું. તો સૌથી પહેલાં તમારી પાસે જો ફોર્મ અવેલેબલ હોય, કાં તો કોઈ મિત્ર પાસે, કાં તો કોઈ રિલેટિવ પાસે હોય, તો એમાં તમે લેજો અને પછી આ વિડીયો ઓપન કરજો, તમને વધારે ખબર પડશે. એમાં તમને ખૂણાના એટલે સૌથી ઉપરના ભાગમાં જે બીએલઓ આપ્યું હશે તેનું નામ, તેનો કોન્ટેક્ટ નંબર હશે. નીચેના ભાગમાં તમે જે ગઈ વખતે મિત્રો, ગઈ વખતે જે વોટિંગ વખતે તમે જે ફોટો કાં તો તમે જે જ્યારે વોટિંગ કાર્ડ કર્યું ત્યારે જે ફોટો આપ્યો હશે એ ફોટો હશે, જોડે સ્કેનર પડશે. એની એક્ઝેક્ટ બાજુ મિત્રો મિત્રો એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા જેના ફોટો છે એની એક્ઝેક્ટ બાજુમાં તમારે અહીંયા તમારો અત્યારનો તાજેતરનો જે ફોટો એ લગાવવાનો છે અને જે તે સમયે જે પણ બીએલઓ તમને આપી ગયા છે આવે ત્યારે તેમને સબમિટ કરવાનું છે. તો ફરીથી આ પ્રકારનું ફોર્મ હશે મિત્રો, જે એસઆઈઆર મતદાન ગણતરી માટે ગણતરીનું ફોર્મ ભારતની ચૂંટણી પંચે આપ્યું છે, તેની વન બાય વન આપણે વિગતો તમને અપલોડ કરી રહ્યા છે, સમજાઈ રહ્યા છે મિત્રો. ત્યારબાદ જે પણ જે પણ મતદાર છે તેના માટે આર્યુ આ કોલમ, એટલે આ કોલમનું હવે સમજવું બહુ જરૂરી છે, તે તમને સમજાવીએ. તેમાં મિત્રો જે તે આપણો જન્મ તારીખ હોય, મહિનો હોય, યર હોય તે લખવાનું. ત્યારબાદ સેકન્ડ નંબરમાં આધાર નંબર મિત્રો, આધાર નંબર જે તે વ્યક્તિનો જે તે મતદારનો હોય તે આધાર નંબર લખવાનો સેકન્ડ નંબરની રોમાં. ત્રીજા નંબરની રોમાં મિત્રો એના વાલી પિતાનું અથવા પછી જો એના મેરેજ થઈ ગયેલા તો એ હસબન્ડનું નામ લખવાનું રહેશે. અને એમનો પણ દાખલા તરીકે કોઈ પિતાનું નામ લખ્યું તો પિતાનો જે પણ આધાર નંબર તે લખવાનો, અથવા જો હસબન્ડ હોય તો એનો પણ મિત્રો જે આધાર નંબર હોય આધાર નંબર જે ટોટલ ત્રીજી પછીની એટલે કે મોબાઈલ નંબર પછીની જે ચોથી ને પાંચમી રો છે એમાં લખવાનું રહેશે, એટલે ભૂલ ના થાય. કંઈ પણ સમજ ના પડે તો મને કોમેન્ટ કરજો, હું તમને ડિટેલમાં એનું મેસેજ પણ કરી દઈશ. ત્યારબાદ મિત્રો જો જે પણ આપણે લખ્યું એનો આધાર નંબર, કોન્ટેક્ટ નંબર લખ્યા પછી જે પણ જીવનસાથી હોય એટલે કે જે હસબન્ડ વાઈફનું રિલેશન હોય એ પણ અહીંયા મિત્રો તમારે વિગત ડિટેલમાં ભરવાઈ રહેશે. ચલો હવે જે અગત્યની વાત છે એની નીચે પણ મિત્રો આવી ટાઈપની બે કોલમો તમને આપી છે. મિત્રો નીચે પણ આવી ટાઈપની બે કોલમો તમને આપી છે, એનો શું મતલબ એ સમજાવું તો મિત્રો આખું તમને જે આ મતદાન ગણતરીનું જે અત્યારે ફોર્મ ચાલી રહ્યું છે, જે સર્વે ચાલી રહ્યો છે, એ દરેક દરેક ભારતીય માટે ઇમ્પોર્ટન્ટ છે અને દરેકે દરેક ભારતીય એમાં મતદાર તરીકેનું ઓળખપત્ર મેળવે તે માટે જ આ ભારત સરકારે મિત્રો રજૂ કર્યું છે. તો આપણે એમને સાથ સહકાર આપીશું. જ આપણે એમનો જે આ સરાહનીય પ્રયત્ન છે એમાં પણ આપણો પૂરેપૂરો સાથ સહકાર રહેવો જોઈએ. તો જ્યારે પણ મિત્રો બીએલઓ તમારા ઘરે આવે, આ પ્રકારનું ફોર્મ આપે, તો પૂરેપૂરી સાચી માહિતી મિત્રો, પૂરેપૂરી સાચી માહિતી તમારામાં અપડેટ કરવાની, જે તમારું ભારતનું જે ચૂંટણી કાર્ડ છે તમારું આગળ કન્ટિન્યુ રહે. ચલો, ત્યારબાદ બીજી વાત કરીએ મિત્રો, જે મેં તમને કીધું બે કોલમ નીચે આપેલી છે, એમાં બે કોલમ જો તમે ફોર્મ આ રીતના પકડેલું હશે તો તમારે અહીંયા મારો આ જમણો હાથ છે એટલે જમણી સાઈડમાં આવશે મિત્રો આ, એમાં તમને સમજાવું તો જે વ્યક્તિની ઉંમર આડત્રીસથી વધારે હોય મિત્રો, જે વ્યક્તિની ઉંમર આડત્રીસથી વધારે હોય અને જેનું બે હજાર બેની જેની ઉંમર આડત્રીસથી વધારે હોય, એટલે કે મિત્રો જે જે પણ વ્યક્તિનું નામ જે પણ વ્યક્તિનું નામ બે હજાર બેની યાદીમાં હોય અને એમણે શોધી લીધેલું હોય અને આડત્રીસથી વધારે ઉંમર હોય તો તેમને આ કોલમ આ કોલમ મિત્રો આજે દેખાય છે તે ભરવાનું છે. અને જે લોકોનું મિત્રો જે લોકોનું આડત્રીસથી પ્લસ આડત્રીસ ઓછી, જે લોકોને આડત્રીસથી ઓછી ઉંમર છે અને બે હજાર બેની મતદાર ગણતરીમાં જેમનું નામ ના હોય પણ જેમનું દાદા દાદીનું પિતાનું કે તો મમ્મીનું નામ હોય, તે લોકોએ જે નવા લોકોએ છે એ લોકોએ મિત્રો આ સાઈડની જે બાજુમાં કોલમ જે છેલ્લી કોલમ છે ભરવાની છે. ફરીથી બોલું, જેની ઉંમર આડત્રીસથી ઓછી હતી, જેની ઉંમર આડત્રીસથી ઓછી હતી અને જેનું બે હજાર બેની મતદાન ગણતરીમાં નામ એમનું ના હોય અને તો એમના જે પણ સગા સંબંધીની ડિટેલ હોય તે અહીંયા ભરવાય છે, જેથી તેમનું પણ ત્યાં અપડેટ થઈ જાય. તો આ હતી મિત્રો ટોટલી માહિતી એ પ્રકારની જે એસઆઈઆર એટલે કે સર નામનું જે મતદાન ગણતરીનું જે નવું ફોર્મ મિત્રો ભારત સરકારે આપ્યું છે, જે બીએલઓ આપી ગયા છે, તે આ પ્રોપરલી તમને માહિતી આપી. તો માહિતી તમને કેવી લાગી તે અચૂક કોમેન્ટ કરજો અને તમને કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો અચૂક મેસેજ કરજો, અમે તમારા ક્વેશ્ચનનો આન્સર આપવાનો પૂરો પ્રયત્ન કરીશું. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વીડિયો કેવો લાગ્યો તો આગળ તમારા મિત્રોને ખાસ શેર બી કરજો, જેથી તેમને પણ કોઈ પ્રકારની ભૂલ ના થાય. તો આ હતી મિત્રો પૂરેપૂરી સચોટ અને ત્રણે ત્રણ કોલમમાં કઈ રીતે મિત્રો માહિતી ભરી તેની માહિતી આપી. તો આ તો મિત્રો આજનો વીડિયો, મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ અને જય હિન્દ.